નાનીને ઘરે જવા માટે તૈયાર થઈ ગયા છે, તો ઠેલા પેક કરે છે મમ્મી. થોડા દેરમાં આગળ જવાના છે. પેક તો થઈ ગયા છે સામાન બધા. ઓકે, તો જઈએ. મમ્મીને તો જો પણ ઉતાવળ.
હોય જ ને. ચાલો, નાનીને ઘેરે જવા માટે તૈયાર થઈ ગયા છીએ અમે બધા. ચાલો, અમારા ઠેલા આવી ગયા છે અહીંયા. આટલા બધા ઠેલા લઈ જાય, સિન્ટુ હોતે લઈ ગયો. ચાલો, તાળા મારી દીધા અને ચાર્જિંગ ભૂલાઈ ગયું. લાવો જલ્દી. અને ભાઈ ગાડી, હા, હાલ બી શું કરતા નહીં ગાડી.
ચાલો, બસ બસ સ્ટોપે પહોંચી ગયા હે. બસ સ્ટોપ બસ સ્ટેન્ડ ના ગયા કેમ કે મોડું થઈ ગયું, એટલે બસ સ્ટોપે આવતા રહ્યા અને ઠેલા રાખી દીધા. પપ્પા આવે છે હેલા હેલા. ગાડી હું ને મમ્મી લેતા હે. એ ફૂટપાથ પર ચાલ્યા આવે, વ્હાઈટ ટી શર્ટ નિરાતે આવે છે. બોલો, કાંઈ ટેન્શન નહીં, ટેન્શન ફ્રી માણસ છે મારા પપ્પા. ગમે એટલું ટેન્શન હોય તોય ફ્રી રહેવાનું. મમ્મીએ મતદાન હોતી કરી લીધું છે હાયરો હાયર.
બસની વાર હતી એટલે કીધું મતદાન કરીએ, મતદાન કરવું જરૂરી છે એટલે કરી આવ્યા.
હમ બતાવો બતાવો
હવે બસની હવે તૈયારી છે.
મમ્મી, બતાવો તો.
શું બસ આ આવે છે? હા,
બસ નહીં, પપ્પાને તો બાકી છે. મમ્મી મેન મમ્મી કરતા હતા. એ કર નાખ્યું. બસ સ્ટોપે તો મેળ ન પડ્યો એટલે પપ્પા કહીશ કે હાલો તમને બસ બસ સ્ટેન્ડ મૂકી જાય. બસ સ્ટેન્ડ જાય છે.
પપ્પા
હમ પપ્પા બસનું પૂછીને આવ્યા છે અને આમ આટો મારી માવો લઈને આવ્યા.
ના સિવાય બીજું
હમ હાય.
વિષય તમારો વિડીયો ઉતારી.
ઓહો, ગરમી તો જો બસમાં તો બસ તો બે મળી ગઈ છે, તો ઉપડવામાં વાર લાગશે. મમ્મી બેસી
કઈ હું બહુ ગરમી થાય,
એ તડકો હોય તો મમ્મી આ બાજુ આવતા રહી.
તડકો જી બાજુ આવશે.
ગરમી બહુ છે.
અમારી બસ ઉપડી ગઈ છે. ખાવાનું ચાલુ થાય.
ઘોડાની મમ્મી
કાંઈ નક્કી ન કહેવાય બે. ચાલો, જો જોઈ શકો છો.
બકરા મારા જ છે,
હવે બાંધાને
મેં જ બેઠા હતા એને.
બસને અમારી રોકી લીધી. કેટલા બકરા હતા, બરાબર ને?
આ બસ એ મારી જ છે.
એ તો હું લઈ લઈશ એલા.
લઈ હાલો, ઊભા રહેજો.
મમ્મા લાય લાય, લોટબોટ થઈ ગયો છોકરો મારો. લાય લઈ લો, લાય.
આ નાના.
હાલો, છોકરો થાકી ગયો છે અમારે. ઠેલા બે ઉપાડ્યા છે.
હાલો.
હું કહું છું એક લઈ લઉં છું, પણ નથી સમજતો. હું અમારા ભાઈ થાકી ગયા છે. ઠેલા અહીંયા પડ્યા છે અને બસ સ્ટેન્ડે પૂગી ગયા છે. વીસુ પૂછપરછની બહાર ગયો, પૂછવા ગયો તો કે બસ ક્યારે મળશે મામાને ઘેરે જવાનું?
અત્યારે નહીં હોય એક.
તો કેટલા વાગે મળશે?
અત્યારે હશે જ નહીં, હશે પાંચ ચાર પાંચ વાગે.
તો હવે ગીતા માસીને ઘેરે વૈયા છે. બેનનું ઘર અહીં જો અમે છે, પાંચ મિનિટનો રસ્તો છે. હવે ત્યાં જ જવાનો વારો રહે, બરોબર?
હાલો હાલો. તારી તો મામા આવે છે એટલે ગીતા માસીને ઘરે આટો મારતા આવીએ હું ને મમ્મી.
રોડ જો બિંદુ છે કે નહીં?
વેકેશનનું બોલે ચોર ટોળો વળીને રમે હે. અમે બહુ રમતા હો યાર. वो दिन भी क्या दिन थे.
અત્યારે આ એક જ મહિનો છે કે વેકેશનમાં બધા અત્યારે બધાને ઘેરે મહેમાન આવશે.
માસીના ઘરે પહોંચી ગયા. બોલો તો, બોલો તો, મત કરવા
હલો બેન, ખોલો, મત કરવા જાવ. ખોલતું કોઈ નથી હે?
કરવા. હાય,
તું ક્યાંથી આવ્યો? લે, મત
કઈનું લોગ ઉતારો છે?
આ છોકરા શું રમે
કઈ લેવું છે નહીં? હું એ તો મામા આવી ગયા છે અમને લેવા, તો અમે જાય છે નાની ઘરે ડાયરેક્ટ બગસરાથી.
વેકેશન વાળી પાલટી છે નાની નાની.
હમ માહે હતી.
તાર જેવડી છે આમાં ઢીંગલીઓ. આવું જ માર ઘેરે
ક્યાં રહ્યો?
જુનાગઢ રહી છે.
હે હા, આમ જો તાલી માર કાકા, તાલી માર.
આ ટેણું છે ને, તાલી માર દે.
મામા થાય આ બિલખાન ભાણિયા.
હેલો, કેમ છે નાની?
આવો સારું છે મોટા.
હા. ઓ ભાઈ સાહેબ, અહીંયા શું છે અંદર? અંદર શું અવાજ આવે? હાય. ઓય, કોણ હતું? Birthday girl.
આજ બધે છે ને એટલે રીંગણ ઊંચું.
આગળ જાવ, જોવા દો તો
ત્યાં તો ખરા આવું લાગ્યું ક્યાંથી પડ્યું?
થોડો. Birthday girl, hi birthday girl. બીજું કોણ કોણ છે? એ ઓ અચ્છા.
એ હડુ આવ આવ, મારા મામાના છોકરા છે. ઓપે એ હું બોલી ગયો તો તે તે માર્યો દસ ટીકા.
કોપી
આજે બર્થડે ગર્લ ને બિચારીને કામ કરાવશે. હે લીધું આ જો કમ્પ્યુટર આ જોવા લીધું છે.
બિંદુ.
હાલો ગેમ કરો, જોવા નથી લીધું. હાલો ગેમ રમો. તારી ધોતડી ખોલ નાખી એમ રે સેટો. પેપ્સી મળી ગઈ ગામડે.
ના બોલાય નહીં એવું કાંઈ.
હું કોને ગયો છો? શું ગયો છો કોને તમે? એ જીથરી આમ જતા હમ. આ જીથરી ઉપર ભૂતળી બની હતી, મોઢું ધોવા આવી હતી. બસ હવે પોચું ચેપાઈ જાય નાક. ઓ ભાઈ સાહેબ, હાય. આ કોઈ જો મારા કોઈ નહીં, મામી
જે કયો ઈ ભાઈ.
પગે લાગી જા. હા, સારું જોઈને યાર, તમે આવી ગયા એટલે સારું, બાકી નહોતું સારું અત્યારે લગી. કાલુભાઈ ને મમ્મી છે આ. ઓલો જો કાળીઓ દેખાય છે આ.
વિસુ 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 આવી ગયું, થઈ ગયું. હે હા કે
શું કરો છો તમે?
નીંદર આવે.
લ્યો અહીંયા.
આમ હોય.
ઓ ભાઈ સાહેબ, કારીગર આવી ગયા. કોને તોડ્યું?
કેનો ખબર કોણે તોડ્યું બિંદુ?
હ્યુમન્સ હ્યુમન્સ. આ આનું કે છે, આનું કે છે, આનું કે છે. કાલુ બે બે મત, બે મત કાલુ ને પડે છે.
નીચેથી આવ્યા.
તારો મત કોને કહીશ? ઈ કાલુ ને જ પડે. ત્રણ મત કાલુ ને પડ્યા. કાલુ જીતી ગયો હે. કાલુ ઉપર નામ આવે છે હવે.
હસી લેવાનું.
અમે અમે લાઈવ જોયું, બ્લોગ હે છો, બ્લોગ છે.
રેડી છે, દેખાડો મમ્મી, આને વિડિયો ઉતારો છે.
મોઢું જો કરે. રીનાબેન ઉપર શું કરે છે? ઉપર સ્ટોરીઓ રાખે છે. કયું ના ઉપર ગયા? હજી નથી રહી સ્ટોરીઓ?
પણ શું કરું, એક એક સ્ટોરી રાખું છું એટલા માટે.
હમ
કેમ?
કેમ એક એક સ્ટોરી રાખો તો હાંજે ના રાખ દેવાય?
રાતે મારે રાખવી હતી, પણ દિવસના આપણે આફ્ટરનૂન બાર હોય ને, બાર વાગે ને ત્યારે મારું નેટ હું ચિંટુ હોય એટલે નેટ પૂરું થઈ ગયું.
હમ હા પછી
ચિંટુભાઈએ પૂરું કરી નાખ્યું. તો પછી રાતે મેં બાર વાગ્યા લગી વેઇટ કર્યો, નેટ આવે તો નેટ આવે તો વેઇટ કર્યો. તો મેં મેં કીધું નેટ આવી જાય, પણ નેટ આવ્યો જ નહીં. મેં એક વાગ્યા લગી જગી તોય નેટ નહીં આવ્યું. બે વાગે નેટ આવવાનું હતું રાતના, એટલે હવે પછી હું અત્યારે સ્ટોરી રાખું.
તો હાંજે ના રખાણી, નેટ નહોતું એટલે.
રાતે.
અત્યારે દર્દ છે ઈ પણ એક એક રાખું છું, એમાં રેડ રેડ આવી જઈશ.
દુઃખ, દર્દ, પીડા.
મને એવું થાય છે કે ક્યાંક લિમિટ ના આવી જાય તો હું બધાને કેમ.
વાહ વાહ વાહ, વ્લોગમાં કેવી શુદ્ધ ભાષા બોલે છું, શુદ્ધ ગુજરાતી. વાહ વાહ. હા આવું મમ્મી બોલાવે નીચે મને. શું ક્યાં મમ્મી? હેમી શું ક્યાં? મમ્મી ચીનચીનના વિડીયો ઉતારવાનું કહે છે, તૈયાર થઈ છે. મારા બીજા મામાની છોકરી નાની કડી અને એનો ભાઈ ઓલો yellow T shirt, green T shirt વાળો. બે ગ્રીન છે પણ ઓલો ધોળો હતો ને ગ્રીન. શું છે મામુ?
આ બધો ખજાનો એનો મમ્મીનો કાઢીને બેઠી છે, જો લિપસ્ટિક કરીને ક્યાં થાય.
એ ચિત્રી સમજો તો સારી નથી લાગતી, ચિત્રી લાગે ચિત્રી.
સાંડલો છે, મસ્તીનો માંડો છે. વાવ,
તમે એની ભેગા રમો છો કટલેરી કટલેરી.
તો એ બધા તારા છે, તારા છે ને? હા.
એ બસારીના છોકરા હેરાન કરતા.
નાની આવતારી
અમારે હેરાન કરી જાય છે.
અરે વાહ વાહ, આવો જાઓ વિશુભાઈ, આવી જાઓ.
આમ જો હમ
જા, કેવી લાગે, કેવી ત્યારથી
બહુ મસ્ત લાગે. ચકલી રહી એ ગામડામાં જોવા જ મળે. જમી લીધું? હા તો ઓ અહીંયા ગેમિંગ હાલે છે.
શાક કીધું નહીં, આવો છે મેં કીધું.
શું થયું?
હા નહીં બાપા, શાક તારો ઠેલો બગડ્યો, શાક વાળો છે.
ક્યાંથી બોલે છે આ ચુડેલ?
નાવા ગઈ છે કે મારો વિડીયો ઉતારે એમ છે.
આ જાઓ બગીચો અમારા નાનીને ઘરે. મમ્મીએ બગીચો બનાવી શરૂઆત કરી હતી.
હવે અત્યારે બગીચો ઠેઠ લગી લાંબો લાંબો ચાલુ
હમ આ બર્થડે ગર્લ નાઈ લીધું, ટાંકામાંથી નીકળી.
રીંગણા
મમ્મી આને કહી દે ટાકાનો વિડીયો ન જોવો.
ક્યાં ન ખાવ
એને કઈ મૂકે નહીં.
નાઈ લીધું,
એ તો
હા
સ્ટોરી રખાઈ ગઈ બધી.
મૂકવાનું છે ને. બિસાડિયા જા, બધા બધા કપડાં ધોયા, ટાંકો સાફ કર્યો અને નાવા ગઈ.
હા, માંડ માંડ રાખી.
હજી ખાધું નથી હો મારી દીકરીએ, એટલી ડાય થઈ ગઈ છે.
તો પછી
હા, રીના બાપુ ઓળા.
આ હું એ આ તો જો મમ્મી, આ શું એ યલો.
એ વિશુ, કેરી તો શું એ રીંગણું છે. અહીં જો કેરી, આ કેરી તો મોટી થઈ ગઈ,
વિશુ આવી લે જલ્દી.
હા
એક જ આવી છે.
ઓહો, birthday girl, birthday girl,
હા
ચલો મમ્મા.
હાલ,
ચિત્થર બર્થડે ગર્લ.
એમ ન કહેવાય, કોઈ દી કહેતો નહીં છોકરીને.
મમ્મી ની વાત છે.
નિરાતે છે કે
ચકલી મમ્મી આયા તો હે, મેં બતાવી આગળ બ્લોગમાં.
એ નાની કાલ કેતા હતા કાંઈ ચકલીને બસું મરી ગયું.
એ બાપા,
નાની જ માર્યું હોય છે, બહુ કલકલાટ કરતા.
એ તો રેવા દે.
મમ્મી લેવા વાળી કરી.
સાચું કે ખોટું? નાની નો અવાજ નથી ગમતો ચકલિયું નો.
આ જો કેરી તાર માથા ઉપર.
ભૂખાડ ખાવાનો નથી દેતા કોઈ.
એ ફોટો પાડતો.
પાંદડા ખાય છે. મેં એને કીધું ફોટો પાડતો, ખાવા આમ મોઢું ખુલ્લું રાખીને પાંદડા ખાતી હોય તો તો વીડિયો ઉતારી લીધો ફટાફટ.
ચકલી સાની અંદર માળા હશે, બચ્ચા મૂક્યા.
હમ અહીંયા છે.
કનુનો બર્થડે છે આજે.
કોનો બર્થડે?
કનુનો.
એ
આમ જો ઈંડા.
ક્યાં હે?
એની અંદર છે.
એ જો હું કહું હું કહું કનુ ઓલી કહાની કહેતો કાલવાળી અહીંયા જઈ.
હા,
હાલો, મમ્મી ગાડી ઉપાડી. હાલો,
આજ તો ગાડી શીખી જ લેવાની છે, પછી ઘેરે જઈને પછી તમને બધે જો આટલી તો હાલી છે. આજ ગાડી રીના શીખે બાય કરવાની આવડે જ છે ગાડી એમ તો મને.
કેટલાક ફોટા પડે છે તારે?
એક વાર દે ફોટો મને.
એકની વાત થઈ છે, હવે જોઈશ કેટલાક પાડીએ.
અઢી વાગી ગયા પણ કોઈ હુવામાં સમજતા નથી અને ધોમ તડકો છે, કપડાં બધા ઉડી ગયા છે. અને આ બેન ફોટા પાડવામાં છે, તૈયાર થયા છે.
વિશ્વ આવતો
ચિંટુ આ કઈ છે? ચિંટુ બાવ લઈને રખડે છે. મારે ચિંટુ હોઈ જાવ છે કા ચિંટુ? અને આ બેન જો અમારે ફોટા પાડે છે. ચિંટુ હું હોઈ જાઉં છું. જો ઓલો છોકરો જો તડકાનો રખડે છે, હોઈ જા, તડકો ધોમ છે. હાલ ગલો, હાલ હું ઉડાવી દઉં મારા દીકરાને. હાલો, જો એના બાવને સાયકલમાં લઈને બેઠો છે મારા ચિંટુ.
ધૂપ સે નિકલ કે છાંવ સે બિછડ કે.
સરસ, બહુ સરસ આવડ્યું. હાલો, ઓલી સિંચી ક્યાં ગઈ? ચિત્રી, ચિત્રી કી રૂમમાં છે?
એ હરખા મોબાઈલ પાઈ કપડા
હે, ચિત્રી કી રૂમમાં છે?
જીથરા રૂમમાં.
આ રી
આમ જો એને કેવો ફોટો પાડ.
હોઈ ગઈ છો. રેવા દે, હુવા દે એને બિચારીને. વિશ્વ, એ વિશ્વ, એક પછી એક. હું એ પટોન લાગ્યું બેટ બતાય તો, પટો ક્યાં લાગ્યું બતાય પટો તારી આંખ બતાય તો. એ ગુડો, આંખ બતાય તારી. એ.